ત્રણ વાર આપણો જન્મ થાય છે. આમ તો ડગલે ને પગલે જન્મ થાય. કોઈક બૂસ મારી જાય ને પછી જીવીએ એ નવો જન્મ છે. બુજ્જુ આમ જો બુજ્જુ છે ને સાહેબ, એ બદામ ખાધે ન આવે, ઠોકરું ખાધે જ આવે. હા, બુદ્ધિ હમણાં આવે, રામ રામ કરો. પણ ત્રણ વાર પરફેક્ટ જન્મ થાય છે. એક માં જન્મ આપે છે, બીજો જન્મ તમારો સદગુરુ આપે છે. જેસલ બારવટિયાને જન્મ, એક મર્દને જન્મ, એક વીરવર પુરુષને જન્મ માં આપે, પણ જેસલ પીરને જન્મ તો સદગુરુ આપે. ગુરુ મળી જાય તો એનો ઈ જેસલ. તમે કલ્પના તો કરો, જેસલ બાર ગામ ગયેલા છે, ક્યાંક ગુરુનો પાઠ છે. જો નવા જન્મની વાત કરું, હવે બાપુ ઘરમાં એક મુઠ્ઠી જાહેર નથી, આશ્રમ ગણો કે ઘર ગણો, મહેમાન આવે, સાધુડા આવે, 15-20 તોળા દે, સધીરા વાણિયાને હાટે જાય, દુકાને જઈ સધીર શેઠને એટલું કે, શેઠ અંજારની કાલ હવારની ઘટના, શેઠ મારા ઘરમાં મુઠ્ઠી જાહેર નથી અને જેસલ બહારગામ ગયેલા છે અને મારે ઘરેલી સાધુડા જમ્યા વગર જશે તો મારો આશરા ધર્મ જશે, માટે પગે લાગુ, હું તમને ગમે એમ કરી અને હું તમારા પૈસા આપી જાય, પણ મને થોડુંક કરિયાણું આપો. રૂપ રૂપના અંબાર હતા તોળા દે. સધીરો વાણીઓ કહે છે, તમને કેમ ના પડાય? 30-40 જણા જમે એટલું શું, 500 ને જોતું એટલું લઈ જાઓ તોળા દે. સાંભળજો સાહેબ આ વાત, હસવાનું આવે ત્યારે હસી લેજો, પણ આવી વાતો ક્યારેક નીકળતી હોય છે. માયો આયર રોજ ઈનો હોય છે, પ્રોગ્રામ રોજ ઈના હોય છે, ઈના ઈ જોક્સ ને ઈની વાત હાલવા મળે ત્યારે માન લેવાનું કેસેટું વાગે છે, પણ જ્યારે નવી કાંઈક વાત આવે ત્યારે હામાવાળો મને ઓકાવતો હોય એવું લાગે છે. ભલા બધી વખતે ગાય હરખું દૂધ ન કરે બાપ, કોણ હાથ ફેરવે છે? સધીર શેઠ કહે છે તોળા દે, તમને કોણ ના પાડે, લઈ જાઓ, પણ એક શરત, આજની રાત તમારે મારી મેળી આવવું પડશે.
અને આ દેશની શક્તિ, આ દેશની જગદંબા, શેઠ જેવી તારી ઈચ્છા, પણ આજ મારે આંગળેલી મહેમાનને ભૂખ્યા નહીં જવા દો. જેટલું જોતું હતું એટલું લઈ ગયા. સંતો જમીન વિદાય લીધી. મેઘલી રાત છે, ધીરો ધીરો વરસાદ વરસે છે. અને એટલા વર્ષ પછી ભગવું લુગડું ઉતારી એક દેશની જગદંબા સોળ શણગાર સજે છે બાપુ. ભાતીગળ પહેર્યું છે. આયા બરોબર તૈયાર થવું તોળા દે ને જેસલનું આવવું બાપુ. હવે સાંભળજો, ભજન શું કરાવી શકે, સદગુરુ જન્મ કેવો આપી શકે. કાળ કચ્છની ધરતીનો કાળો નાગ પડકારે પતાવી દે જેસલ જાડેજો. આજે જેસલ પૂછે છે, સતી આ શું સૂજ્યું તમને? ક્યાં તુલસી અને રુદ્રાક્ષની માળા અને તમારા ડોકમાં મોતીઓની માળાઓ? જેસલ આજ મને હણગાર હજી લેવા દે, કાલે તોળા દે નહીં હોય. અને આ તોળા દે આજની રાત દર્શન કરવા એટલા કરી લે. તોળા દે, તમે નહોતા, મહેમાન આવ્યા. મહેમાનોને જમાડવા માટે સધીરા શેઠની વચન આપીને આવી છું, અને વચન તોડાય નહીં, ભલે મારું પૈંડ વેચી નાખવું પડે. તોડા દે? હા. હવે આ વાત 15 વર્ષ પહેલા જેસલને થઈ હોય તો સધીરા શેઠની શું ઘટના? વચન ચૂક્યા 84માં જાય જાડેજા, વસન સંભાળી વાટે હાલજો. જેસલ ફરીવાર મૃત્યુ થાય, ફરીવાર જન્મ થાય, વચન ચુકાય નહીં, માટે મને તૈયાર થઈ જવા દે. મારે સધીરાની મેળી અને તોળા દે, ટૂંકી વાત કહું, તોળા દે ત્યાર થયા. જેસલની આંખો ભીની થઈ, રામસાગર હાથમાં લીધો તો જેસલ ધન્ય છે તોળા દે તમને, આ જેસલને તમે ભક્ત બનાવી દીધો, નગર મારે એને વચનને હું લેના દેના. તાકાત છે તોળા દેની સામે કોઈ આંખ ઊંચી કરી શકે? પણ એક કામ કરશો તોળા દે? હા, આવો રૂડો હણગાર હજ્યા છો, વરસાદ વરસે છે, માથે જાડું ઓઢણું ઓઢી લ્યો, બજારમાં ઝીણો ઝીણો વરસાદના હિસાબે કાદવ છે અને એ કાદવમાં હાલશો તો તમારા પગ બગડશે. લાવો મારા ખંભા ઉપર તમને બેસાડી અને સધીરા શેઠની મેળીએ મૂકી જાઓ. હવે સાંભળજો સાહેબ, આ બરોબર સધીરા શેઠની મેળીએ ઉતારવા અને કાટ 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 કરતા પગથિયા તોળા દે ચડ્યા મેળીએ. સધીરો તો રાહ જોઈને બેઠેલો, કામના પ્રાપ્ત થઈ ગયેલી, ઉત્પન્ન થઈ ગયેલી, ક્યારે આવે, ક્યારે તોળાદેના રૂપ જોઉં. તોળાદે જ્યાં પ્રવેશ કર્યો, આવો તોળાદે. હા શેઠ. પણ આમ જોયું પગ બગડેલા નથી. તોળાદે વરસાદ છે ને બહાર, ક્યાં છે ને? કે તો કેમ તમે પલ્યા નથી, તમારા પગ કેમ કાદુ વાળા નથી, ધોઈને આવ્યા છો? ધોવાની વ્યવસ્થા ના ઉપર રાખી છે. ના શેઠ, મારા પગ નથી બગડ્યા. તો મને મારો જેસલ ઉતારવા આવ્યો છો ખંભા ઉપર. એ જેસલને સધીરે જોયેલા હતા સાહેબ. દેવી દેવી નહીં, જે સધીરા શેઠ, આ વચન પૂરું થાય છે મારું. જો તમારા ઢોલીએ બેઠી છે. હા, જેસલ જાડેજા જો આ વચનનો પાળનાર બની જતો હોય અને ઈ તોળાદેને ખંભે બેહાડીને લાવતો હોય, તારે તો જેસલ શું ન કરી શકે અત્યારે મને. પણ એમાલી જો ક્રોધ વયો જતો હોય અને ભક્તિ ઉત્પન્ન થઈ જતી હોય, સાહેબ સધીરો પગમાં પડી ગયો તોળાદેના. ઈ તોરલે ત્રણ નર તારિયા, સાસટીયો અને સધીર, સાસટિયા કાઠી, સાસટીયો અને સધીર, આ જેસલ જગનો સોરટો એને પલમાં કીધો પીર. સદગુરુ પીર કરી દે છે. મારો કહેવાનો એક જન્મ માં આપે છે, બીજો જન્મ સદગુરુ આપે છે. કહેવા ગયો મારી માતાઓ જરાય રૂડું નથી લગાડતો. ત્રીજો જન્મ મારા દેશની જગદંબા એક પતિ તરીકે આપે છે. પતિ કોણ બનાવે છે? શિષ્ય ગુરુ બનાવે, દીકરો માં બનાવે, પણ ધણી, ઘર ધણી, ધણી મારી માં બના, આ દીકરીઓ આ દેશની સ્ત્રી બનાવે છે. એના ફેરા ફરે છે ને ત્યારે એને ત્રીજો જન્મ થાય છે. લગ્ન જેવી તેવી વસ્તુ નથી, લગ્ન પણ એક નવો જન્મ છે સાહેબ. ઈ આ દાંપત્ય જન્મને, આ દાંપત્ય જીવન સાથે ચાલનારો કોઈ રાષ્ટ્ર હોય, કોઈ દેશ હોય, તો કેવલ ભારત દેશ છે. ભારતની સંસ્કૃતિ એવી છે કે એમાં ચાર ફેરા ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ફેરા ફરે. એટલે આ ખેતરપાળ વાળી વાત કરતો માટે અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે. બહુત અચ્છે. હા દાદા, એ બાત પણ રે જી, પણ રે જી, ગીત વગર તમે જીવી ન શકો. જીવન જ ગીત છે. વચ્ચે યાદ આવ્યું તો કહું, તમને એક હાથું ગીત આવડતું હશે ને ઘરમાં સાહેબ, તમને એકલાપણું નહીં લાગે, ગીત તમને હથવારો થઈ જાય સાહેબ. અરે કહેવા ગયો, ગીતથી જીવન ચાલુ થાય છે ને ગીતે જીવન પૂરું થાય છે. હાલરડાથી ગીત ચાલુ થાય. લ્યો, મારું તમારું જીવન ગીત હાલરડાથી ચાલુ થાય. હલુ લુલુ હાલા રે હાલા હાલા હાલા, પોઢો તમે નંદના રે લાલા લાલા. હાલરડાથી ચાલુ થાય બાપ, અને હાય હાય પૂરું થાય છે. મરસ્યો ગીત છે. હે, માટે રૂડા ગીત ગાઈ લ્યો. અને જીવનના આ શરીર છે ને કૃષ્ણની વાહળી છે, તમારે ક્યાં સુરે વગાડવી વગાડી લ્યો. અને મારા બાપ, હું કામ કોકની દેખા દેખીમાં જીવન ઉડાડો છો? હે, એટલે ગીત આવે. પણ રે એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને ગાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. સાંભળજો હવે, એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. બાપુ, આ વેણની તાકાત છે. મને તો અમુક કરતા તો ઓલા સટ્ટાબાજી રમે ને ઈ હારા લાગે, હારા બોલ્યા તો ન ફરે. હે મોઢા માલી એકવાર વેણ નીકળી જાય સાહેબ, એ પાછું નહીં ફરે. માટે મીઠું બોલો. એક વેણ છે એ પ્રેમ ઊભો કરે છે, એક વેણ છે એ વેર ઊભું કરે છે. એવા વેણ કાઢીએ કોઈના દિલને ઠેસ વાગે. માણસનો પહેલો એલો પરિચય જ વાણીથી થાય છે બાપ. પહેલી જ મુલાકાત મીઠી વાતો થઈ જાય અને માણસ સંબંધી બની જતો હોય છે. વાણીથી પરિચય. બહુ સરસ વાત યાદ આવી કહું. આપણું નવું વર્ષ ચાલુ ક્યાંથી થાય બાપુ? બારસથી, પોડા બારસથી, જેને વાક બારસ કહેવામાં આવે. વાક બારસને દિવસે માં સરસ્વતીની પ્રાર્થના, એ સરસ્વતીનો વાર છે. એ વાક બારસને દિવસે માં ભગવતી સરસ્વતી પાસે એટલું માગવાનું કે હે ભગવતી, અમારી વાણી પવિત્ર બનાવો, અમારથી મીઠું બોલીએ અમે, નહીતર ન બોલીએ. અને મીઠું બોલશો ને તો સમાજને ગમશે બહુ. આ કોયલ શું બોલે આપણે ખબર નથી ને, એના શબ્દો નથી સમજાતા. કોયલ શું કહેવા માંગે આપણે ખબર નથી, પણ એનો ટવકો મીઠો લાગે, હજી બોલે તો સારું. મોર શું બોલે છે સમજાતું નથી, પણ મોરનો ટવકો મીઠો લાગે, હજી બોલે તો સારું. દીકરાના વહુ મીઠું બોલતા હોય, આખો પરિવાર રાજી થતો હોય, ભાઈ ભાઈ ભાઈ. અને જેની વાણી મીઠી થઈ જાય એના ઘરમાં લક્ષ્મી આવે, એટલે બીજે દી ધનતેરસ આવે. અને તેથી માં લક્ષ્મીને પ્રાર્થના કરવાની કે હે માં, હાથી ઉપર બેહીને આવજે અમારા ઘરે આવવું હોય તો, ઘોડ ઉપર બેહીને નહીં. લક્ષ્મીની ઉપાસનાના અંદર સાહેબ એના ઘણા વાહનવાળી, અલગ અલગ વાહનવાળી લક્ષ્મી છે. આવા પવિત્ર બ્રાહ્મણોને બોલાવીને ઘરે વિધિ કરાવજો, એ વિધિમાં વાત કરશે. એ હાથી ઉપર બેહીને આવી હોય ને લક્ષ્મી, એ ધીરે ધીરે આવે, પછી પાછી ન જઈ શકે. હાથી હાકડી ગલીમાં પાછો ન ફરી શકે. આપણા ઘર હાકડા બહુ હોય બાપ, એ નાલી પાછી ન ફરી શકે. અને જેના ઘરમાં લક્ષ્મી આવે ને ભાઈ, એટલે થોડો કકળાટ આવે. આ ઘરમાં ભૂખના ઢેગલા હોય, કોણ બે ભાઈઓ નોખા થવાના મન કયો? હે, ઘરમાં એક મુઠ્ઠી જાહેર ન હોય, કયો ભાઈ કહેવાનો બાપા મારે નોખું થાવું. સંપત્તિ આવશે એટલે કકળાટ આવશે, એટલે કાળી ચૌદશ આવશે.
અને કાળી ચૌદસને દિવસે માં ભગવતી બ્રહ્માંડ ભાડોદરીને, એ બ્રહ્માંડ ભાડોદરીને એટલી પ્રાર્થના કરવાની, હે મહાકાલ, હે મહાકાલી, હે મહાદેવ, હે કાલ રાત્રિના ધણી, અમારા ઘરમાં કકળાટ કાઢી નાખજે, અમારા ઘરમાંથી અવિશ્વાસ કાઢી મૂકજે, અમારા ઘરમાંથી તું વેમને વિદાય આપી દેજે. હા હા, આપણા ગામડામાં ખબર ને હજી અમુક બહેનો કકળાટ કાઢવા જાય કાળી ચૌદસને દિવસે. માડી ક્યાં બેઠા? આપણે ઓલું ખબર ને માટલું ફોડવા જાય માં, અને વળતા તાહળી વગાડતા, તાહળી વગાડતા વગાડતા ગાતા હોય, ગઈ અળસને આવી લક્ષ્મી, ગઈ અળસને આવી લક્ષ્મી. એક બેન તો અવડો મોટો ગોળો લઈને જતા હતા અળસ કાઢવા, મોટો જબર ગોળો. કોકે ડોકાઈને કીધું, બેનો ક્યાં જાવ છો? દેરાણી જેઠાણીએ ટેકા દીધેલા. કોકે કીધું, બેનો ક્યાં જાવ? તા કે અળસ કાઢવા. અંદર ડોકાણા હતા, હાહુ બેઠેલા હતા. <laughs> એ એ એ એ કાળી ચૌદસ ને દિવસે ઘરમાં ઈર્ષા વહી જાય. ઈર્ષા વગરનું જીવજો બાપ. જ્યાં સુધી મારી તમારી અંદર ઈર્ષા હશે, મારી પેલા કોઈ સારું કલાકાર ગાઈ જાય મને ન ગમે, મારું પેટ બળે, સારું ગાઈ ગયો હોય તો મારો ટેજ ઉપર આવવાનો કોઈ અધિકાર નથી. આ પગે લાગીને કહું, આ ટેજ ઉપર જે બોલે છે હું છું, ટેજ ઉપર જે વગાડે છે હું છું, ટેજ ઉપર કોઈ સારું ગાય તો હું જ છું. શું કામ? એનું નામ કલાકાર છે, એ મંચ ઉપર રૂડો લાગે છે. અને જ્યાં સુધી એ રૂડું ન લાગે ત્યાં સુધી તમે જે વિષયમાં છો એ વિષયનો માણસ તમને પ્રેમ કરવો જોઈએ. વચ્ચે કહું તમને, આ ઈર્ષા બેન એટલે કઈ નાની હુની હસ્તી નથી હો. ઈર્ષા ભાગશાળી હોય એના ઘીરે હોય, લે હા લે લે, એવું ન માનતા. 14 રત્નો માંથી એક રત્ન છે આ. સમુદ્ર મંથન કર્યું ને ત્યારે 14 વસ્તુ જે નીકળી ને, 14 રત્નો, એમાં આ 14મી રત્નુડી છે. હારી હારી વસ્તુ દેવને દાનવો વેચતા ગયા. સાંભળજો વાત, હવે નીકળી એટલે કહું વાત. ઐરાવત હાથી ભગવાન ઇન્દ્ર મહારાજ લઈ ગયા. એમ કરી કારવીને મણી છે ભગવાન વિષ્ણુ લઈ ગયા છે, લક્ષ્મીજી ભગવાન લઈ ગયા છે. એમ કરી કારવીને મદિરા પણ નીકળ્યો છે, અમલ પણ નીકળ્યો છે. એ દાનવો લઈ ગયા છે, હજી પીન હુતા છે.
પહેલું વહેલું ઝેર નીકળ્યું સાહેબ. ઝેર એટલે સ્વચ્છતા અભિયાન, ભારત સ્વચ્છતા અભિયાન એટલે ઝેર. ઝેરને પીનારો મહાદેવ મળે બાપ. હારી હારી વસ્તુ ટૂંકમાં બધાય લઈ ગયા. ઈર્ષા નીકળી. આ સત્ય વાત છે સાહેબ, આ કઈ મજાકની વાત નથી કરતો. ઈર્ષા નીકળી સાહેબ, રાક્ષસોએ ના પાડી, અમારે નથી જોતી. વિચાર તો કરો, દેવ તો ક્યાંથી હા પાડે? દાનવોએ ના પાડી દીધી, નહીં નહીં નહીં, અમારી પાસે નહીં. સાહેબ ઈર્ષા ભટકવા મળી, કોઈ આવકાર નો આપ્યો. ભગવાન બ્રહ્માજી પાસે જાય છે ઈર્ષા. શાસ્ત્રમાં દાદા બે જ વ્યક્તિને પિતામહ તરીકે સંબોધન કરવામાં આવે છે. પિતામહ બ્રહ્મા અને બીજો મહાભારતમાં પિતામહ ભીષ્મ. પિતામહ બ્રહ્મા પાસે જઈને કહે છે કે મને કોઈ સ્વીકારતું નથી, હું મંથનમાં નીકળી છું. નારદજીને બોલાવે છે. નારદજીને બ્રહ્માજી કહે છે ઈર્ષા દેવીને સમજાવો. ઈર્ષા દેવીને નારદજી લઈ ગયા અને આકાશમાં સ્થાન આપ્યું કે હે દેવી માફ કરજો, સતયુગ, ત્રેતા અને દ્વાપર આ ત્રણ યુગમાં તમારો કોઈ ધડો નહીં કરે, પણ કળયુગમાં ઘીરે ઘીરે પૂંજાઓ. હાય હાય હાય, ભલે વાતો થાય સાહેબ, પણ પંડના દીકરાના કોક વખાણ કરતા હોય કે તમારો દીકરે તો મુંબઈમાં જમાવટ કરી, એટલે ઘડીક તો એમ થાય કે મારો દીકરો આપણી સાઈડ કાપી ગયો. હા, એ નહીં, તમે રોજ હવારમાં પૂજા કરો છો, રોજ હવારમાં પૂજા પાઠ કરો છો, ભગવાનની નજીક છો, ભાગવત સાંભળો છો, રામકથા સાંભળો છો, મોટા અંબાજી અહીંયા બોરીવલી જાઓ છો, ગણપતિ દાદાના મંદિરે જાઓ છો, કોઈ પણ જગ્યાએ જાતા હો, તમે ધાર્મિક છો એનો પુરાવો તમારે ને તમારે બ્લડ ટેસ્ટ કરવું હોય તો કઈ રીતે? તમે જેની ભેગા ન બોલતા હોવ, તમે જેની ભેગા ન બોલતા હોવ એ મોટો માણસ થાય ને એની ઓફિસ પાસે નીકળો અને કોક બે જણા વખાણ કરતા હોય પણ ફલાણા ભાઈ તો બહુ અત્યારે જમાવટ કરી ગયા, અને તમને અંદરથી આનંદ આવવા મળે, ભાઈ ભાઈ ભલે નથી બોલતા પણ સમાધાન થાય ને તેદીની ઓફિસમાં બેહવા થાય, આ આનંદ આવે ને તેદી માનજો કે તમે હિન્દુના પેટના છો ભલા માણા. આ જો ને આવો કોઈ દી બોલ્યો નથી પણ હોય ઝાટકીને કહું, બસ બીજાને પ્રેમ કરતા ના આવડે ત્યાં સુધી તમે સનાતની નથી. હે, એટલે ઈર્ષા વગરનું જીવાઈ જાય. બાકી તો આ વાહળી છે, આ ગીત છે, જે સુરે વગાડવે ત્યારે વાગે. કેવી રીતે એ વાત. એટલે કાળી ચૌદસ ને દિવસે, પોળા બારસ ને દિવસે લક્ષ્મીજી, સોરી પોળા બારસ ને દિવસે સરસ્વતી. આપણે આ સાઈડ અહીંયા ધ્યાન રાખવાનું, મારા હમ તમે સાલોમાં મારે હામું અહીંયા ધ્યાન રાખજો. હા, છે. ટૂંકી વાત લઈ લો. બારસ નદી, બારસ નદી સરસ્વતી, ધનતેરસના દિવસે કાળી ચૌદશ નદી મહાકાલ ઈર્ષા કાઢી નાખે. અને જેના ઘરમાં ઈર્ષાવું વયું જાય અને પછી પરિવાર ભેગો થાય, હાહુમાં કોડિયું લે, જેઠાણી છે એની અંદરથી હેતની વાટ મૂકે, પરિવાર પ્રેમનું ઘી નાખે અને મોટા બાપુ હેતથી એમ કહેવાય કે જ્યોત પ્રગટાવે. આવા જેના ઘરના દીવા થતા હોય એને દિવાળી કહેવામાં આવે છે. અને એવી દિવાળી જે કરી શકે એ નવા વર્ષની શુભકામના કરી શકે. પણ એ બધું થાય છે વાણીમાંથી. વાત આ છે. દરેક મહેમાનોનું સ્વાગત કરું છું. પધારો મારા વાલા. પણ રે જી એ રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાટમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. બહુ સરસ શબ્દ છે. એ વહી જાતા આ વેણ, આ શબ્દ પાછો નહીં પડે. જો ગુજરાતી ભાષાની મજા જોજો. વહી જાતા આ વેણ પાછા વળશે, એનો શબ્દ વહી જાતા આ વેણ પાછા, નદીને વેણ કહેવામાં આવે, એ પાછી ન ફરે. વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ઘડી મેળે મેળે મોરલડી.